હેલો, કેમ છો બધા? Welcome back to Pihu ki kalbalaat. તો અત્યારે વાગ્યા છે 7:30 થવા આવ્યા છે. સ્નોને વોકિંગમાં લઈને જઈએ આપણે. ઠંડીની બહુ મસ્ત ગુલાબી શરૂઆત થઈ ગઈ છે. ગાંધીનગરમાં બહુ મસ્ત ઠંડી પડે છે, હાઈ ક્લાસ. આટો મારવા જાવ ને, તને ઠંડી નહીં લાગે? જો મારી ફ્લેટની આ ડિસ્કો લાઇટ કેટલા સમયથી બગડી ગઈ છે, પણ હજી કોઈ રિપેર નથી કરાવી. સોસાયટીના ખાતામાં પૈસા નથી, શું કરીએ કયો? સ્નો, ધીમે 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 બેટા, ધીમે ધીમે. જો હા, અંધારું છે, કદાચ તમને કોઈને કંઈ દેખાતું નહીં હોય, અને એકલું ધુમ્મસ ધુમ્મસ છે ઠંડીના કારણે. ઠંડી બહુ પડે છે અત્યારે કે આ આખું આમ હજી ખુલ્લા ખેતર ને એવું બધું છે ને, એટલે વધારે ઠંડી લાગે છે. જો હવે કદાચ તમને સ્નો દેખાણો છે, લાઇટ આવીને એટલે. આ કંઈક ફેક્ટરી છે, એટલે ફેક્ટરીની લાઇટના લીધે દેખાણું. બાકી અહીં બધે અંધારું જ છે, કાંઈ દેખાતું નથી. ને આમ આગળ તો શું છે, ધુમ્મસ વધારે છે ઠંડીના કારણે. જો આ બાજુ પેલું ક્રિકેટ બોક્સ બનાવેલું છે, એટલે બધા અત્યારે ક્રિકેટ રમતા છે. બતાવું તમને, ઉભા રહ્યો. ચાલુ જ છે ક્રિકેટ રમવાનું. પહેલાં શું છે, ગલીએ ગલીએ બધા બહાર ક્રિકેટ રમતા છે, શેરીની બહાર બેટ ને બોલ ને સ્ટમ્પ ને એવું રાખીને. હવે આ બધા ક્રિકેટ બોક્સ થઈ ગયા. જમાનો સુધરતો જાય ધીમે ધીમે, વિકાસ થાય છે વિકાસ ભાઈ, બીજું તો શું કહીએ હવે. આમ જોતા એક વસ્તુ સારી, આપણું પણ વોકિંગ થઈ જાય અને હારોહાર. આપણને આમ આળસ થાય કે ક્યાં બધે જવું. એટલે શું છે, કૂતરા રાખવાથી એક ફાયદો થાય કે ને બે ટાઈમ તમારે આટો તો મરાવવો જ પડે ફરજિયાત, એની હારે હારે તમારો આટો મરાઈ જાય. શું છે કે પ્રાણીઓને નેચર હારે વધારે લગાવ હોય આપણે માણસો કરતા તેમ મનમાં એ ગીત ગાતું હોય છે, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, જહાં મેરે અપને સિવા કુછ નાહી, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ. હાલો સ્નો બાબુ, ઘરે જવાનો ટાઈમ થઈ ગયો બેટા. હવે 3-3.5 કિલોમીટર હાલી લીધું આપણે. હાલો હવે ઘરે. પણ સોસાયટીમાં એન્ટ્રી થાવ ને એટલે આ ખુરશી ખાલી જ હોય, લગભગ ખાલી હોય. ખબર નહીં કાકા ક્યાં બેતા છે.
કઈ એમને એ નવા કઈ સ્વામી કઈ.
જો આ કાકા અમારે વોચમેન છે, પણ હું છે મોટા ભાગે હુતા આરામમાં જ હોય. 11-12 વાગ્યા પછી આવો ને તો પછી સોસાયટીના દરવાજા હાથે ખોલી લેવાના.
હું
ટાઈટ કેવી પડે છે?
તાર તોડી નાખવી પડે.
તો વહેલા હુઈ જાઓ ને તમે તો હવે.
કાંઈ ઊંઘતો નહીં.
નહીં?
કાંઈ ઊંઘતો નહીં. લાખો પછી બાર હળગાવું, લાકડા બેસી રહું.
હા.
2 વાગ્યા સુધી અંદર રહું, 2 વાગે પછી બહાર. હું ઊંઘો નહીં.
તો સારું, તમે જાગતા હોય તો ધ્યાન રહે ને સોસાયટીનું એમ.
હમ.
જહાં મેરે અપને સિવા કુછ નહીં, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ. છે
સ્નો, અમે કાલ તારું ઘર બનાવવાના. તને તારા ઘરમાં રહેવું.
પીહુ, એને તને જવાબ આપ્યો હોય તો કે હા પીહુ, મારે રહેવું છે.
એ બોલી ન હોગે ને, જાનવર બોલી ન હોગે.